Sabarkantha જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આજે યોજાઈ વિશાળ તિરંગા યાત્રા અને સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાયું હતું. હિંમતનગર આજે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા. વહીવટી તંત્ર અને નગરપાલિકા સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વચ્છતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો, પોલીસ કર્મીઓ, વહીવટી તંત્ર સહિત સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા સાંસદ પણ જોડાયા. આજની આ તિરંગા યાત્રા કેનાલ ફ્રન્ટથી શરૂ થઈને મોતીપુરા સર્કલ સુધી યોજાઈ હતી, જેમાં દેશભક્તિના ગીતો સાથે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને તિરંગા યાત્રા બાદ સફાઈ અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું.
રાષ્ટ્રની આન બાન અને શાન એવી તિરંગા યાત્રા આજે જિલ્લા વહીવટી તંત્ર અને નગરપાલિકાના સહયોગથી હિંમતનગરમાં કાઢી છે. હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા આધારિત આ તિરંગા યાત્રામાં સૌ હિંમતનગર અને આજુબાજુના ગામમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં નગરજનો, યુવાનો, માતાઓ, બહેનો જોડાઈ છે. રાષ્ટ્ર પ્રેમ જાગે, તિરંગા પ્રત્યે માન સન્માન જળવાય, યુવાનોમાં એક દેશભક્તિ વિકસે એના માટેની આ યાત્રાઓ કાઢવામાં આવી રહી છે. ઠેર ઠેર આ યાત્રાઓ ભારતભરમાં નીકળી રહી છે. રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે ચાલતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે દેશ વિકાસ પામી રહ્યો છે, ત્યારે દરેક નાગરિકોના, દરેક જનતાના મનમાં એક રાષ્ટ્ર ભાવના જાગે એ હેતુથી આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે.
હિંમતનગર નગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના વડામથક હિંમતનગર શહેર ખાતે તિરંગા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં હિંમતનગર નગરપાલિકાએ વિવિધ જગ્યાએ ટેબ્લોનું પણ પ્રદર્શન કરેલું હતું. હિંમતનગર નગરપાલિકા જે 50,000થી 3 લાખની વસ્તીમાં રાજ્યમાં પ્રથમ નંબરે આવેલી છે. હિંમતનગરના નાગરિકોને એના દ્વારા સંદેશ પણ આપવામાં આવ્યો હતો કે સ્વચ્છતામાં હજી વધુ આગ્રહી બનીએ અને હિંમતનગર શહેરને હજી વધુ સ્વચ્છ બનાવીએ અને આગામી સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવેલી.
Vimal Patel, RN news, Sabarkantha.